ભાઈ, આવડા જેને આખા રાજકોટને લૂંટવા બેઠા છે ભાઈ, આવી રીતે ન હોય. આવા ચકલાવાળા કુર્તા હોય. આમ જો, આ પ્રિન્ટ જો આખી, આમાં ચકલા છે, આ પાંદડા છે, આવા કુર્તા જોયા છે ક્યાંય?
અરે સુરેશભાઈ, લૂંટવા નથી બેઠતા, લૂંટો.
તો
250 રૂપિયાથી કુર્તા ચાલુ થાય. આ જોવો તમે, 250 રૂપિયા.
250 રૂપિયાથી કુર્તાની શરૂઆત થઈ જાય.
હા, ખાલી 250 રૂપિયાથી કુર્તા ચાલુ.
વાહ. અને પછી આ બધા કયા છે? આ કઈ પ્રિન્ટ? અને આ તો પટોળું છે.
પટોળા પેટર્ન કોટી કુર્તા આવશે. મેરેજમાં બધા મંડપમાં પહેરે પટોળા પેટર્ન, આખી કુર્તા કોટીની પેર આવશે.
પણ લેડીઝ પટોળા પહેરે, હવે તો જેન્ટ્સે પટોળાના કુર્તા પહેરે.
જેન્ટ્સમાં, હા, નવી પેટર્ન જેન્ટ્સમાં આવી ગઈ.
આ કોટી કુર્તા પેલા એ મને બતાવો ભાઈ, તમે વેરાયટી કેવી કેવી રાખો છો?
આ કોટી કુર્તા
અને આ શું છે?
હાલ્યો, આ બધી વેરાયટી.
આ લખનવી ટાઈપ આ નવું આવ્યું છે કે માર્કેટમાં?
નવું કોટી કુર્તા આવશે ઈ.
આ કોટી કુર્તા, વાહ, પ્રીમિયમ કલેક્શન મળે ટૂંકમાં.
પ્રીમિયમ પ્રીમિયમ બધું અલગ કલેક્શન રજવાડી.
આ બધું સાઈડમાં લ્યો ને. આ કુર્તા શું ભાવ દેવાના છે?
એ બધા 500 રૂપિયા.
હે,
મલ્ટી પેટર્ન બધા 500 રૂપિયા કુર્તા.
આમાંથી ગમે એ ગમે એ લઈ લેવાનો.
ગમે ઈ લ્યો, 500 રૂપિયા.
આમાંથી ગમે એ ખોલો એ 500 રૂપિયા મળે ને.
હા, બધા બધા 500 રૂપિયા.
પણ આ માર્કેટમાં તો 700, 800, 1000 1000 રૂપિયાના વેચાય છે.
આપણે 500 રૂપિયામાં દઈ દેવાના બધે 50% ઓફ.
ભાઈ જોઈ લેજો આ વિડીયો, 500 રૂપિયાથી વધારે એક રૂપિયો નહીં લેવાનો. પણ આવડા આ કુર્તા હો, વાહ, આપણે જોઈએ લઈ પાછા ખોલીને આવડા પછી કેવું આપે છે ને છે ઓ ભાઈ.
નહીં, હા, આવડા બધા 500 રૂપિયા.
જગર અમારે રાતે ડિસ્કો દાંડિયામાં પાર્ટી વેરમાં હાલે.
હા, ડિસ્કો, હા, બે બધાયમાં હાલે.
અને આમાં અઢળક વેરાયટી છે.
એમાં ઘણી બધી વેરાયટી મળશે તમને.
હવે આ બધું ઘડીક આને સાઈડમાં મૂકી દઉં હો ભાઈ, આ બધું નીચે મૂકી દઉં. આ બધા 500 રૂપિયાના, આવડા 500 રૂપિયાના.
બધા 500 રૂપિયા.
અને આવડા બધા રહ્યા પાર્ટી વેર.
પાર્ટી વેર કોટી કુર્તા, મેરેજમાં કોટી કુર્તો.
પછી આ કયો છે? આ જગારા મારે આ કોટી કુર્તો, આમાં કોટી આવે,
હા, કોટી કુર્તો આવે, પેન્ટ આવે નીચે
કોટી કુર્તો સાથે પેન્ટ આવે, લેંઘા ટાઈપ.
પેન્ટ. હા, ચાલે, પેન્ટ આવે, લેંગા ટાઈપ પેન્ટ.
વાહ. પછી આ મને આમાં ડિઝાઇન અલગ અલગ બતાવો તો.
ઘણી બધી વેરાયટી, ઘણી બધી વેરાયટી.
આ ક્રીમ કલર કહેવાય, કયો કહેવાય? આ તો પણ શેરવાની ટાઈપ છે, આખું પીસ
પિસ્તા કલર, લાઇટ પિસ્તા. હા, વેલ્વેટ જેવું ફેબ્રિક આવશે.
વેલ્વેટ ટાઈપ છે આખું ફેબ્રિક, અને શેરવાની ટાઈપ લાગે એમ પહેરવાનું તો તમને એમ લાગે કે શેરવાની પહેરી છે. અને ફોરું ફોરું કઈ ખબર જ ન પડે, મજા જ આવી રાખે.
હા, પૂરું આવશે,
પછી આ કઈ પ્રિન્ટ કહેવાય?
મલ્ટી પ્રિન્ટ આવશે ઈ.
મલ્ટી પ્રિન્ટ.
આ જો, આખો શેડેડ કુર્તો આવશે, આખો શેડેડ કુર્તો,
વાહ, આવી પેટર્ન તો પણ ક્યાંય મેં અત્યારે લગી જોઈ નતો ભાઈ.
બધું એમ્બ્રોઇડરી કરેલું છે.
આ એમ્બ્રોઇડરી વર્ક.
હા, એની સિવાય ઘણી બધી વેરાયટી.
પછી આના સિવાય બાકી આ તમારી અત્યારે હાઈએસ્ટ વેચાતી, વધારે વેચાતી હોય તો આવડી આ છે પક્ષીવાળી, આ બ્લેક મલ્ટી પેટર્ન.
હા, પછી આ મલ્ટીમાં પેટર્ન આવે, મંડપ મુહૂર્તના હે.
પછી આ મંડપ મુહૂર્તમાં ચાલે તો ભાઈ મારે લગ્ન આવે ચાલશે ને?
હા, મંડપ મુહૂર્ત બધી જગ્યાએ પહેરે. હાલે હાલે.
વાહ, તમારે જો કોઈના મેરેજ આવતા હોય ને તો એ મેરેજ કલેક્શનમાં અઢળક વેરાયટી છે, એક થી એક ચડી હતી.
હા, ઘણી બધી.
પછી આ ફૂલડાવાળી છે,
વાનવા રસમમાં, પીઠીમાં, બધા એના માટેનું છે.
વાના રસમમાં હાલે ને પીઠીમાં હાલે.
હા
આ બધી પેટર્ન જો આ પીઠીમાં ચાલે, મહેંદીમાં ચાલે, મહેંદીમાં હાલે ને ભાઈ, આ મહેંદી રસમમાં હાલે.
હા, મહેંદીમાં હાલે.
પછી
એક આ આવશે મલ્ટીમાં.
આ મલ્ટી,
આ ફ્લાવર પેટર્ન, આખી અલગ જ પેટર્ન.
આ ફ્લાવર પેટર્ન, નાના નાના ફૂલ આવે મસ્તીના. જો આ કોટી કુર્તો છે કે ઇન્ડો વેસ્ટર્ન કે શું છે?
કઈ કુર્તો જ આવશે
આ કુર્તા છે, નકરા ફૂલડા છે અંદર.
હાલો,
પછી આ અલગ અલગ વેરાયટી. પછી આ કઈ છે? આ તો ઓલા સંતારા ટાંકા હોય એવું છે, સંતારા કે ટંકારા શું કહે,
દુપટ્ટા વાળો, દુપટ્ટા વાળો કોટી કુર્તો હે. જો, ખાલી કુર્તો દુપટ્ટામાં.
દુપટ્ટા સાથે કુર્તા આવે.
કુર્તા સાથે દુપટ્ટો ફ્રી.
દુપટ્ટો ફ્રી.
આ પટ્ટી આવે સેમ કુર્તાની જ પટ્ટી.
સેમ કુર્તો.
ઠીક. પછી આ શું છે? આ બધું અડધી બાય વાળા ટી શર્ટ છે.
એ બધી કોટી આવશે. ના, આ બધી કોટી, આ બધી કોટી પ્રીમિયમ વર્ઝન.
આ કોટી, વાહ, આ પ્રીમિયમ વર્ઝન. આમાંય વર્ઝન આવે.
હા,
આ નવું અપડેટ આવ્યું જો. આ કોટી, આ કોટી, આ કોડરોય કોટી, વેલ્વેટ કોટી, પછી આ મલ્ટી એમ્બ્રોઇડરી કોટી.
કોડરોય કોટી, વેલ્વેટ કોટી, મલ્ટી એમ્બ્રોઇડરી.
પછી આ બાજુ જોઈએ ને તો પછી આ ઇન્ડો વેસ્ટર્નમાં કયા છે?
આ બધા ઇન્ડો વેસ્ટર્ન હે,
આ કયા કહેવાય? પ્રિન્ટ કઈ કહેવાય આને? નામ દ્યો ભાઈ, આમાં મને ખબર પડે ને. આ આભલાવાળી, આ રજવાડી પેટર્ન.
અલગ અલગ રજવાડી પેટર્ન હે, બધી અલગ અલગ પેટર્ન. હા હા, શેરવાની જ છે, એ ટાઈપની બની જાય.
પછી આ તો શેરવાની ટાઈપ છે આખી. આ શેરવાની જ છે આખી છે ને. બાકી ચોરસ ખાના, લાંબા ખાના.
હા લ્યો, આ એનો કલર.
પછી આમાં બીજો કલર. પણ મને તો વધારે છે ને ભાઈ આ કેરની જોયો ત્યારનું ગમે છે, ગાલીચા ટાઈપ.
કેર પેટર્ન સારી છે, પેટર્ન સારી છે, કેર પેટર્ન.
હે, કેરી વાળી પેટર્ન છે જો. એમાંય જગો મગો તમારે રાતે હાલે, સવારે હાલે, ગમે ત્યારે તમારે પહેરવો હોય એટલે આમ એમ લાગે કે ના, 500 જણા ઊભા હોય ને એમાંથી વરાજો એક જ આમ ટંગારા ટીલું લાવ્યો એવો ચમકે કા.
હા, એ બધી વસ્તુ જોધપુરી છે,
પછી આ જોધપુરી પર બ્લેઝર મળી જાય ને, એમાં અલગ અલગ કલર, અલગ અલગ વેરાયટી.
બ્લેઝર મળી જાય જોધપુરી પ્રિન્ટેડ. હા, આ બ્લેઝર જોધપુરી બધું મળી જાય.
પછી આ બ્લેઝર, પછી આ બધું ટીંગાઈ
હા, એ બધું વેચવાનું સિંગલ ભાવમાં ઓર્ડર કરેલા બધી વસ્તુ.
ઓર્ડર વાળી. અને અહીંયા તો છે ને જામનગર, રાજકોટ, મોરબી, ભાવનગર થી માણસો સ્પેશિયલ કુર્તા લેવા આવે છે. એક હારે આવે, 20-20 જોડી લઈ જાય, કારણ કે આવા કુર્તા આવા ભાવમાં આખા રાજકોટમાં ક્યાંય ન મળે. અને ભાઈ મને એ કયો કે આના સિવાય કોઈને સીવડાવવા હોય તો સીવી દ્યો છો?
સીવી દે આપણે, ફેબ્રિક આપી દે, અલગ અલગ ફેબ્રિક આવે.
આ બધું ફેબ્રિક.
હા, બધું ફેબ્રિક.
ફેબ્રિકમાં વેરાયટી કઈ કઈ છે? આને મેં મૂક્યું સાઈડમાં, બરોબર.
આ બ્લેકમાં લક્ઝરીસ ફેબ્રિક છે, જો આખું.
લક્ઝરી, લક્ઝરી, લક્ઝરી કેમ બોલાય?
હા, આ બ્લેકમાં લક્ઝરીસ ફેબ્રિક,
બરોબર, બ્લેકમાં લક્ઝરી ફેબ્રિક, મને બોલતાય ન આવડે. પછી આ પેટર્ન કઈ છે ભાઈ?
વેલ્વેટમાં મલ્ટી કરેલી
કેમેરામેન નજીક આવો થોડાક. આ જો આવી વેરાયટી આપણે અત્યારે લગી ક્યાંય જોઈ નથી. જો આ છે નાના નાના ફૂલડા છે, લીટી છે, પાંદડા છે. પછી આ વેરાયટી.
વેલ્વેટ
પછી આ જો છે જોધપુરી સીવડાવી હોય, બ્લેઝર કરવું હોય, તમારે ઇન્ડો વેસ્ટર્ન કરવું હોય, શેરવાની કરવી હોય તો અહીંયા ફેબ્રિકમાં ઢગલો વેરાયટી છે. જોતા રહ્યો ભાઈ. આવું ફેબ્રિક તમને ક્યાંય જોવા મળ્યું હોય તો મને કહેજો ભાઈ, મેં નથી જોયું. જે આ બ્લેક, પછી આપણે આ વ્હાઇટમાં બોર્ડર પટ્ટો.
બોર્ડર પટ્ટો,
હવે આમાંય જો મસ્તીનો છે, આપણે ખોલીને ભાઈ ભલે પેક આપે, આપણે ખોલ નાખીએ, કારણ કે આપણે વ્યુઅરને ફોલોઅર્સને સારામાં સારું દેખાડવું પડે. કેમ કે મારા મેરેજ છે ને બીજાના મેરેજ હોય છે. ચકલા ચકલા આવ્યો ભાઈ, પેટર્ન આવી ને હરખી જોઈ લેજો. પછી આ આખું આ પેટર્ન આ વ્હાઇટમાં
હરણવાળી હરણ.
કઈ આ હરણવાળી છે, મસ્ત પેટર્ન છે ભાઈ. ફેબ્રિકમાં જ કાંઈ ઘટે નહીં. પછી ભાવ તો બધા કરતા સસ્તા જ છે ને આગળ રાજકોટ કરતા.
ભાવ બધા કરતા રાજકોટ કરતા સસ્તા.
ભાડાના ભાવમાં ભાઈ અહીંયા તમે સીવડાવી શકો.
છે પેટર્નમાં કાંઈ ઘટે નહીં છે. આમ જો અહીંયા સટે સટા લાગ્યા છે આ રેડ કલરમાં. આટલી વેરાયટી, આટલું કલેક્શન, આટલું ફેબ્રિક, આટલા કુર્તા, કુર્તી, શેર કુર્તી લેડીઝમાં આવે, ઠીક લેડીઝમાં આવે. અહીંયા કુર્તા, ઇન્ડો વેસ્ટર્ન, કોટી કુર્તા, શેરવાની, બ્લેઝર, જોધપુરી માંગો એ બધું મળે. અને ઘટતું તો આવડા લોકો ફેબ્રિક લઈ આવ્યા.
હા, મોરવાળું.
વાહ. પછી છે અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ પેટર્ન. તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, રાજકોટ, જામનગર, ભાવનગર, અમદાવાદ, મુંબઈ, ગમે ત્યાં રહેતા હોય, પણ રાજકોટમાં તમારે સારામાં સારું કલેક્શનની ખરીદી કરવી હોય, મેરેજ કલેક્શનની ખરીદી કરવી હોય, એટલે એક જ નામ આવે, લિટલ ડ્રીમ. પણ આવવાનું ક્યાં તમને ખબર છે?
અહીં લિટલ ડ્રીમમાં.
લિટલ ડ્રીમમાં જવાય ને ભાઈ, ઘરે થોડું હોવાય.
હા, લિટલ ડ્રીમમાં.
જો તમારે આવવું હોય ને, રાજકોટમાં ભૂપેન્દ્ર રોડ ઉપર રાજેશ્રી સિનેમા છે. સિનેમાથી થોડાક આગળ આવો એટલે ફેડરલ બેંક આવે. ફેડરલ બેંકની એક્ઝેક્ટ સામે લિટલ ડ્રીમ આવે. બહારથી નાનો એવડો ગેટ લાગે, પણ અંદર આવો, મોટા ભોયરામાં મોટામાં મોટો શોરૂમ છે. અહીં આવો એટલે ભાઈ 5 જોડી લેવા આવશો ને 25 જોડી લઈને જાશો, કારણ કે ભાઈ આ સ્વ અનુભવ દર્શાવે છે.